vadodara શહેરના હરણી વારસિયા રીંગરોડના સુખશાંતિ સોસાયટીમાં ચોરીના નિષ્ફળ પ્રયાસની ઘટના બની હતી. vadodara ના હરણી વારસિયા રીંગરોડના સુખશાંતિ સોસાયટીમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ બન્યો. vadodara ના વારસિયા રીંગરોડના સુખશાંતિ સોસાયટી B22માં વહેલી સવારે ચોરીનો બનાવ બન્યો હતો. ઉપરના મકાનમાં સૂતા પરેશ રાણાથી સ્ટોપર મારી પૂરી દીધા બાદ નીચેના મકાનનો નકુચો તોડી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરાયો હતો. વારસિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ટોચ મારતા હતા, બારીમાંથી ટોચ મારતા હતા. પછી બહારના ધક્કો માર્યો ને તો ખુલી ગયું બહારનું, સ્ટોપર હાથે ખુલી ગયું. જોરથી ધક્કો માર્યો હતો અને પડદો ખોલીને જોતા હતા. પછી અમે બૂમાબૂમ પાડી કે ચોર ચોર ચોર, તો નાસી ગયા. અને ઉપર 5:30 5:45 થયેલા.
કેટલા રૂમ?
ના, અમે બે જ સૂઈ જઈએ નીચે, આ છોકરા વહુ ઉપર સૂઈ જાય, એ લોકો ઉપરની રૂમમાં સૂઈ જાય છે.
એ લોકો ક્યાં હતા?
તો એ લોકોને બહારથી પૂરી દીધા બંને ચારેય જણને, બે બાબા બાબો બેબી આ અને એમના હસબન્ડ, ચારે એમને ઉપર પૂરી દીધા.
એ કેમ? પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ સવારમાં.
શું કે પોલીસ?
બસ એ તો ખાલી જોઈને જતા રહ્યા કે તમારું કશું ચોરાયું નથી ને કે. મેં કહ્યું હવે કંઈ ખબર નહીં પડતી ચોરાયું કે નહીં ચોરાયું, હજુ અમે કશું ચેક કર્યું નથી. ખાલી બહાર આ બધા કપડાં નવા પડ્યા છે, એવું ને એવું જ પડ્યું છે હજુ, પણ હજુ જોયું નથી મેં કંઈ હું ચોરાયું એમ. અરે એકદમ આ તો રડારડ કરતા હતા સવારની પોરમાં, એટલા રડા એટલા રડે. હું તો જાણે થોડીક એ થઈ ગઈ, પણ આ તો એટલા રડે એટલા રડે, ચૂપ જ ના થાય, કારણ કે એમને પગે નીચે ઉતરાતું નથી જમીન પર, એવું છે.
ગભરાઈ ગયેલા. શું નામ?
એટલે હવે કરે શું?
શું નામ આપનું?
પરેશ રમેશભાઈ રાણા. હવે રાત્રે અમે સૂતા હતા પણ એટલે સવારે 5:45 વાગે દરવાજાનો અવાજ આવ્યો, તો મને થયું કે કોણ છે ખબર નહીં. નીચે તો અમે લોક મારીને આવીએ છીએ, તો ઉપર જોયું તો દરવાજો બંધ હતો. એટલે અમે ઠોક્યું, જોર જોરથી બૂમો પાડી કે કોણ છે, કોણ છે? તો નીચેથી દાદર ઉતરીને દોડ્યા દોડ્યા, એક ભાઈ એકની બાઇક સામે ચાલુ કરીને ભાગી. નીચે આવીને જોયું તો આ નચુકો તૂટેલો હતો અને અંદર જોયું તો અમે તો ગભરાઈ ગયા એકદમ. તો અંદર જઈને જોયું તો શું થયું છે, તો અંદર જોયું તો મમ્મી ને પપ્પા બેસેલા હતા, બૂમાબૂમ કરતા
એટલે ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી નિષ્ફળ ગયા. અને આ સવારે 5:45 વાગે બને એટલે અમને તો ગભરાઈ ગયા કે સવારે 5:45 વાગે આવી સિક્યોર છે નહીં એમ. પોલીસ આવી સવાર 6:30 વાગે.
અચ્છા.
એમને કીધું કે તમારી કમ્પ્લેન લેવી હોય તો ગાડીમાં બેસી જાઓ. ગાડીમાં બેસવાનું કે એટલે હું તો ગભરાઈ ગયો.
અચ્છા.
એટલે ગાડીમાં પછી લઈ જાય તો એ આપણે તો એવું થાય કે ચોરી કરવાવાળા કરીને જતો રહે ને બેસવાનું આપણને થશે, દિવસ બગડશે. તો એ આજે દિવસ બગડ્યો છે મારે, જોબની રજા પાડવી પડી.